નમસ્કાર સૌ મિત્રોને, આજના આ વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ જે પિટિશનવાળા છસો ને સત્યાવીસ ઉમેદવારો હતા, એ છસો સત્યાવીસ ઉમેદવાર પૈકી ત્રણસો ને નેવ્યાસી ઉમેદવારો છે એ ગણિત અને વિજ્ઞાનના ઉમેદવારો છે અને એકસો ને પંચાવન ઉમેદવારો છે જે સામાજિક વિજ્ઞાનના ઉમેદવારો છે. હવે ભરતી સમિતિ દ્વારા જે આ છસો ને સત્યાવીસ ઉમેદવારો છે એમને વેરિફિકેશન માટે બોલાવેલા હતા. ત્યારબાદ ભરતી સમિતિ દ્વારા એક બીજી નોટિફિકેશન આપવામાં આવેલી કે જે લોકોએ પિટિશનમાં નથી એ સિવાયના જે ઉમેદવારો છે, જેમને ચાલુ નોકરી કે ચાલુ જ્ઞાન સહાયકે પોતાની માસ્ટર ડિગ્રી કરી હોય, તો એમને સ્વેચ્છાએ વેરિફિકેશન માટે બોલાવવામાં આવેલા હતા. તો આ વિડીયોની અંદર આપણે જે પિટિશનમાં રહેલા ઉમેદવારો છે તે પૈકી ત્રણસો નેવ્યાસી ગણિત વિજ્ઞાનના ઉમેદવારો અને એકસો ને પંચાવન સામાજિક વિજ્ઞાનના જે ઉમેદવારો છે એ એમનું જે મેરિટ રેન્જ છે, એટલે કે આ ઉમેદવારો કઈ મેરિટ રેન્જની અંદર આવે છે તેનું કેટેગરી વાઇઝ આપણે સંપૂર્ણ એનાલિસિસ જોઈશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. સૌપ્રથમ વાત કરીએ આપણે ગણિત અને વિજ્ઞાનની. તો અહીંયા આપણે મેરિટ રેન્જ લખેલા છે અને કેટેગરી દર્શાવેલી છે અને મેરિટ રેન્જ છે એ મેરિટ રેન્જમાં કઈ કેટેગરીના કેટલા ઉમેદવારો આવે છે તેની માહિતી છે. તો સૌપ્રથમ વાત કરીએ જેનું મેરિટ એંસી પ્લસ છે એવા. તો ગણિત અને વિજ્ઞાનની અંદર ઓપનમાં, એસસીમાં અને એસટીમાં એમાં એંસી પ્લસ મેરિટ છે એવા પિટિશનમાં કોઈ ઉમેદવાર નથી. એક ઉમેદવાર છે એ ઓબીસી કેટેગરીના છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીના એક ઉમેદવાર છે. તો પિટિશનમાં રહેલા જે ત્રણસો ને નેવ્યાસી ઉમેદવાર પૈકી જેનું એંસી પ્લસ મેરિટ છે એવા બે ઉમેદવારો છે. વાત કરીએ પંચોતેરથી ઓગણએંસી મેરિટ રેન્જની, તો આ મેરિટ રેન્જની અંદર ઓપનના બે ઉમેદવારો છે, એસસીના છ ઉમેદવારો છે, એસટીના કોઈ પણ ઉમેદવાર નથી, ઓબીસીના બાર ઉમેદવારો છે, ઈડબ્લ્યુએસ કેટેગરીના આઠ ઉમેદવારો છે. આમ કુલ જે મેરિટ રેન્જ પંચોતેરથી ઓગણએંસી છે તેમાં કુલ અઠ્યાવીસ ઉમેદવારો છે. વાત કરીએ મેરિટ રેન્જ સિત્તેરથી ચુમ્મોતેરની, તો આ મેરિટ રેન્જની અંદર ઓપનના સાત ઉમેદવારો છે, એસસી કેટેગરીના અઢાર ઉમેદવારો છે, એસટીના કોઈ પણ ઉમેદવાર આ મેરિટ રેન્જમાં નથી, ઓબીસીના પંચોતેર ઉમેદવારો આ મેરિટ રેન્જની અંદર છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીના છવ્વીસ ઉમેદવારો છે. આમ ત્રણસો નેવ્યાસી પૈકી સિત્તેર અને ચુમ્મોતેરની જેની મેરિટ રેન્જ છે એવા એકસો ને છવ્વીસ ઉમેદવારો છે. વાત કરીએ મેરિટ રેન્જ પાસઠથી ઓગણસિત્તેરની, તો આ મેરિટ રેન્જની અંદર ઓપનના સાત ઉમેદવારો છે, એસસી કેટેગરીના અઢાર ઉમેદવારો છે, એસટી કેટેગરીના બાવીસ ઉમેદવારો છે, ઓબીસી કેટેગરીના ઓગણએંસી ઉમેદવારો છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ચોત્રીસ ઉમેદવારો છે. આમ કુલ એકસો ને સાહીઠ ઉમેદવારો છે એ પિટિશનમાંથી પાસઠથી ઓગણસિત્તેરની મેરિટ રેન્જ છે જે ધરાવે છે. વાત કરીએ મેરિટ રેન્જ સાહીઠથી ચોસઠની, તો આ મેરિટ રેન્જની અંદર ઓપનના એક ઉમેદવાર છે, એસસીના બાર ઉમેદવારો છે, એસટી કેટેગરીના પંદર ઉમેદવારો છે, ઓબીસી કેટેગરીના એકત્રીસ ઉમેદવારો છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીના નવ ઉમેદવારો છે. આમ ત્રણસો નેવ્યાસી પૈકી સાહીઠથી ચોસઠ જેનું મેરિટ છે એવા પિટિશનમાં અડસઠ ઉમેદવારોનો સમાવેશ થાય છે. વાત કરીએ મેરિટ રેન્જ પંચાવનથી ઓગણસાઠની, તો આ મેરિટ રેન્જની અંદર ઓપનમાં કોઈ ઉમેદવાર નથી, એસસી કેટેગરીના એક ઉમેદવાર છે, એસટી કેટેગરીના એક ઉમેદવાર છે, ઓબીસી કેટેગરીના બે ઉમેદવારો છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીના એક ઉમેદવાર છે. આમ કુલ પંચાવનથી ઓગણસાઠ જેનું મેરિટ છે એવા પિટિશનમાં પાંચ ઉમેદવારો છે. આમ જે ત્રણસો ને નેવ્યાસી ઉમેદવારો છે તેમાંથી ઓપનના સત્તર ઉમેદવારો, એસસીના પંચાવન ઉમેદવારો, એસટીના આડત્રીસ ઉમેદવારો, ઓબીસીના બસો ઉમેદવારો અને ઈડબ્લ્યુએસના ઓગણએંસી ઉમેદવારો છે. આમ કુલ જે પિટિશન છે એમાં છસો સત્યાવીસ પૈકી ગણિત વિજ્ઞાનના કુલ ત્રણસો ને નેવ્યાસી ઉમેદવારોનો સમાવેશ થાય છે. હવે આગળ આપણે વાત કરીએ સામાજિક વિજ્ઞાનની. સામાજિક વિજ્ઞાનમાં કુલ એકસો ને પંચાવન ઉમેદવારો છે જે પિટિશનની અંદર સામેલ છે. વાત કરીએ મેરિટ રેન્જ મુજબ, તો એંસી પ્લસ જેનું મેરિટ છે એવા સામાજિક વિજ્ઞાનની અંદર કોઈ પણ ઉમેદવાર નથી. ઓપન, એસસી, એસટી, ઓબીસી કે ઈડબ્લ્યુએસ આ કેટેગરીમાંથી કોઈ એવા ઉમેદવારો નથી જેનું એંસી પ્લસ મેરિટ હોય અને એ પિટિશનમાં હોય. વાત કરીએ મેરિટ રેન્જ પંચોતેરથી ઓગણએંસીની, તો આ મેરિટ રેન્જની અંદર ઓપનના એક ઉમેદવાર છે, એસસીના એક ઉમેદવાર છે, એસટીના કોઈ પણ ઉમેદવાર નથી. ઓબીસી કેટેગરીના સાત ઉમેદવારો છે, જ્યારે ઈડબ્લ્યુએસ કેટેગરીના ચાર ઉમેદવારો છે. આમ એકસો પંચાવન પૈકી સામાજિક વિજ્ઞાનમાં જેનું મેરિટ પંચોતેરથી ઓગણએંસી હોય અને જે પિટિશનમાં છે એવા તેર ઉમેદવારોનો સમાવેશ થાય છે. વાત કરીએ મેરિટ રેન્જ સિત્તેરથી ચુમ્મોતેરની, તો સિત્તેરથી ચુમ્મોતેરમાં ઓપનના કોઈ ઉમેદવાર નથી, એસસી કેટેગરીના પાંચ ઉમેદવારો છે, એસટી કેટેગરીના એક ઉમેદવાર છે, ઓબીસી કેટેગરીના છત્રીસ ઉમેદવારો છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીના સાત ઉમેદવારો છે. આમ જેનું મેરિટ સિત્તેરથી ચુમ્મોતેર છે એવા પિટિશનમાં કુલ ઓગણપચાસ ઉમેદવારો છે. વાત કરીએ મેરિટ રેન્જ પાસઠથી ઓગણસિત્તેરની, તો આ મેરિટ રેન્જની અંદર ઓપનના એક ઉમેદવાર છે, એસસીના દસ ઉમેદવારો છે, એસટી કેટેગરીના પંદર ઉમેદવારો છે, ઓબીસી કેટેગરીના ઓગણત્રીસ ઉમેદવારો છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ચાર ઉમેદવારો છે. આમ પાસઠથી ઓગણસિત્તેર મેરિટ રેન્જની અંદર પિટિશનમાં કુલ ઓગણસાઠ ઉમેદવારોનો સમાવેશ થાય છે.
વાત કરીએ મેરિટ રેન્જ સાહીઠથી ચોસઠની, તો આ મેરિટ રેન્જની અંદર ઓપનના એક ઉમેદવાર છે, એસસી કેટેગરીના સાત ઉમેદવારો છે, એસટી કેટેગરીના ચૌદ ઉમેદવારો છે, ઓબીસી કેટેગરીમાં બાર ઉમેદવારો છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં કોઈ જ ઉમેદવાર છે એ આ મેરિટ રેન્જની અંદર નથી. તો પિટિશનના કુલ એકસો ને પંચાવન ઉમેદવારો પૈકી જે સાહીઠથી ચોસઠ જેનું મેરિટ છે એવા કુલ ચોત્રીસ ઉમેદવારો છે. વાત કરીએ મેરિટ રેન્જ પંચાવનથી ઓગણસાઠની, તો આ મેરિટ રેન્જની અંદર ઓપનના કોઈ ઉમેદવાર નથી, એસસીના પણ કોઈ ઉમેદવાર નથી અને એક પણ કેટેગરી છે એમાંથી પંચાવનથી ઓગણસાઠ જેનો મેરિટ હોય તેવા કોઈ જ ઉમેદવારો છે એ પિટિશનમાં નથી. આમ કુલ જે છસો ને સત્યાવીસ ઉમેદવારો પિટિશનમાં છે તેમાંથી એકસો ને પંચાવન ઉમેદવારો છે એ સામાજિક વિજ્ઞાનના છે, જેમાં ઓપનના ત્રણ ઉમેદવારો છે, એસસીના ત્રેવીસ ઉમેદવારો છે, એસટી કેટેગરીના ત્રીસ ઉમેદવારો છે, ઓબીસી કેટેગરીના ચોર્યાસી ઉમેદવારો છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીના કુલ પંદર ઉમેદવારો છે એ પિટિશનમાં સામેલ છે. આમ સામાજિક વિજ્ઞાનના કુલ એકસો ને પંચાવન ઉમેદવારો છે એ છસો સત્યાવીસ જે પિટિશન ઉમેદવારો છે એ પૈકીના છે. આમ આપણે જે આગળ એનાલિસિસ કર્યું હતું એમાં જે મેરિટ પરત લીધું હતું એવા ગણિત અને વિજ્ઞાનના કુલ એકસો ને આઠ ઉમેદવારો હતા, જ્યારે પિટિશનની અંદર જે ગણિત અને વિજ્ઞાન છે એમના ત્રણસો ને નેવ્યાસી ઉમેદવારો છે. સામાજિક વિજ્ઞાનમાં કુલ આડત્રીસ ઉમેદવારો એવા હતા જેમણે પોતાનું મેરિટ પરત લીધું હતું, જ્યારે પિટિશન ઉમેદવારો છે એમાં સામાજિક વિજ્ઞાનના કુલ એકસો ને પંચાવન ઉમેદવારો છે એમનો સમાવેશ થાય છે. તો આ ઉમેદવારો છે એમના મેરિટમાં સુધારો થઈ અને જે એફએમએલ છે એ આવશે. જે ચાર ભાષાઓ છે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત, તેનું આ મુજબનું જે એનાલિસિસ છે એ ટૂંક સમયમાં આ જ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે. આશા રાખું છું કે આજનો વીડિયો છે એ સારો લાગ્યો હશે. વીડિયો સારો લાગ્યો હોય તો તમામ જે ઉમેદવારો છે એના સુધી પહોંચતો કરશો, વિડીયોને લાઇક કરશો, શેર કરશો અને જે મિત્રો ચેનલ ઉપર નવા છે એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પ્રોત્સાહન પૂરું પાડશો. વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ અને એકથી પાંચની જે તમામ અપડેટ છે એ આ જ ચેનલ ઉપર મૂકવામાં આવશે, તો ચેનલની સાથે જોડાયેલા રહેશો. જે બેલ આઇકન છે એ પ્રેસ કરીને રાખશો, જેથી નવા વિડીયોની અપડેટ છે એ આપ સુધી પહોંચતી રહે. આભાર.